માતાજી મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ ન્યૂ ઘાયલા સીતા રેકામાં. તો મિત્રો, આપણે વિક્રમ ઠાકોરની નવી ફિલ્મ આવી રહી છે, ત્યાંનું શૂટિંગ વેકન કર્યું હતું અને જોરદાર શૂટિંગ કર્યું છે, બરાબર. તો હું લોકેશન બતાડો કે કઈ જગ્યાએ શૂટિંગ કર્યું હતું તે એ જોઈ લો. આ જગ્યાએ શૂટિંગ કર્યું હતું અને પિક્ચરના પિક્ચર હોય બન હોય શૂટિંગ ચાલુ હતું. અને કારણ કે મેં વિડીયા બનાવ્યા છે, જોરદાર વ્લોગ બનાવ્યા છે, તો વ્લોગ પણ હું યુટ્યુબ ચેનલમાં નાખીશ, તમે જોતા રહેજો આગળ વિડીયા. તમે જોઈ શકો છો કે આ રીતે અહીંયા શૂટિંગ કરવામાં આવ્યું હતું. અને શૂટિંગ મેં નામ સાંભળ્યું હતું પણ ભૂલી ગયો છું, બરાબર. તો કોઈ યાદ આવે તો નામ કહી દઉં, પણ નામ ભૂલી ગયો છું. અને આટલે શૂટિંગ કર્યું હતું, લગભગ બે દાડા થયા છે શૂટિંગ કરી, એટલે અડધું પિક્ચર શૂટિંગ કર્યું છે અને અડધું શૂટિંગ કરવાનું બાકી છે. પૂરું પિક્ચર શૂટિંગ થશે તો, કારણ કે મારામાં તો વ્લોગ આવતા રહેશે, તમે જોતા રહેજો. નવા નવા વ્લોગ મેં બનાવ્યા છે પિક્ચરના, તે એ આવશે. અને આટલે શૂટિંગ કરીને જોરદાર શૂટિંગ છે, બરાબર. હું એ વીડિયો મૂકું છું, તમે જોતા રહો.